આ હવે આવ્યો ડુંગળીનો પેલો મારા વાલા, ઓહો, ચંદકારા બોલાવી છે મારા કલેજા, જોવો તો ખરા. ઓહો. Hello guys, welcome to my new vlog. તો ગાઈસ, સ્વાગત તમારું ફરી મારા એક નવા ગુજરાતી કાપડિયાના બ્લોગમાં. તો ગાઈસ, અત્યારમાં તમને એમ લાગતું હશે કે આજને હું ફોન વાઇડ એંગલ વાળો લઈ આવ્યો, તો નહીં ગાઈસ, અત્યારે હું સેલ્ફી સ્ટિકમાં બ્લોગ ઉતારું છું. મસ્તનું રિઝલ્ટ આવે છે, પણ ફોન બહુ ઓલે ગાઈસ, તો મને ખબર જ છે, પણ થોડાક દિવસમાં આદત થઈ જાય એટલે સેલ્ફી સ્ટિક પાછી હતી. એમને ફોન પકડાયો ને સ્થિર રહે. આ પાંચ દસ દિવસ તો આમ હલશે જ ફોન, માફ કરી દીધો ને. અને ગાઈસ, બીજી વાત કે આજે આપણી ઘરે પાવભાજીનો પ્રોગ્રામ છે, તે માટે હું પાછો ઘરમાં આવી ગયો અને અત્યારે સોરી અહીંયા તો હવે મારે નાવા જવાનું છે. હું જલ્દી નાહી આવું, કેમ કે આજે પાવભાજી ખાવાની અમારા વાળા. હું જલ્દી નાહી આવું, તમે મને સબસ્ક્રાઇબ કરી આવો. ચલો.
A few moments later.
તો ગાઈસ, અત્યારમાં છે ને આપણે નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈને નવા કપડાં પહેરી લીધા છે, તમે જોઈ શકો છો. ને અત્યારમાં હું તમને દેખાડું કે અમારી ઘરે પાવભાજીનો પ્રોગ્રામ કેવી રીતના હાલે છે. અહીંયા જોવો મિત્રો તમે, અહીંયા બધા એમ શાકભાજીની ગ્રેવી, પછી અહીંયા એટલે આપણે ટમેટાની ગ્રેવી, ડુંગળીની ગ્રેવી, વટાણા, પછી આને શું કહેવાય આપણે સુંદો કહેવાનો છે, આદુ લસણનો પેસ્ટ, ત્યાં છે લીલોતરી ધાણા, અને ખાસ કરીને આપણા પાવ. આહા, અને અહીંયા તો તેલનો તડકો લાગે મારા કલેજા, જોવો તો ખરા. ઓહો, અહીંયા છે ને કઈ દેશી તડકો મારવાનું ચાલુ થઈ ગયો છે પાવભાજીમાં. પાવ, હા, તમે જોવો તો ખરા મારા કલેજા, ઓહો, જોવો તો ખરા. અને પછી અહીંયા આપણે છે ને ભાઈ આ નાખવાનું છે, જોવો મારા વાલા. ઓહો, એટલું જ લીધું છેલ્લે. આ હવે આવ્યો ડુંગળીનો પેલો મારા વાલા, ઓહો, ચંદકારા બોલાવી છે મારા કલેજા, જોવો તો ખરા. ઓહો, અહીંયા છે ને આપણું બીજું લાકડું આવી ગયું છે. તો હવે આને છે ને આપણે એન ડાયરેક્ટ છે ને ડાયરેક્ટ ઇનડાયરેક્ટ આમાં નાખી દેવાનું છે. તો હવે ઘટે જ ને એવો, જોવો તો ખરા મારા કલેજા. ઓહો, લાકડું ને હવે તાપ બેઠી મસ્ત નો, ભાજી પાકશે મસ્ત ની. હા હા. અને મારા વાલા, તમે વિચારતા ભાજી કોણ બનાવે? ભાજી છે ને સુરત ના મારા મામા રાજુ મામા બનાવે. જોવો તો ખરા મારા કલેજા. લે લે લે, સ્માઈલ આવી ગઈ મોઢામાં. ઓહો, તો તો ખરા કેવડો મોટો તવી તો. ઓહો, કાંઈ ઘટે નહીં ભાઈ. હવે મેં આની ત્રીજી વાર ભાજી ખાઉં હમણાં ને હમણાં, કાંઈ ઘટે જ નહીં. ખાલી તમને દેખાડ્યું ભાજીનો કલર, ભાજીનો સ્વાદ, આ હા હા, રસોઈયા જ ન બનાવી શકીએ એવી ભાજી હો મારા ઘરે. અત્યારમાં આપણે નાખવાની છે ટમેટાનો મ- ઓલો છુંદેલા ટમેટાનો ગ્રેવી, ગ્રેવી નાખવાની છે. તો હવે આપણે બાકા ચીકી બોલાવીએ. કોંગ્રેચ્યુલેશન પાવભાજી ખાવા માટેનું મારા કલેજા.
તો તો ખરા. હા, એમ કરવાનું કા. ઓહો, હવે હવે હેલો લાલ પીળો થવા માંડ્યો, પેલા પીળું જ હતું. હજી બધો સામાન આવે ને પછી તમને દેખાડું વાલા. જોવો તો ખરા મારા. તો હવે અત્યારમાં છે ને આપણે રસોઈયા બની ગયા અને આપણા હાથની ભાજી તો શેકજો મારા કલેજા, કઈ ઘટે જ નહીં હો. ધવાડો એવો ઉડે ને, એક તો આપણે સેદું સિમ્પલ ખાવા વાળા પાવભાજી તો હું કોઈ દી અડુંય નહીં. ખાલી મહિનામાં ચાર થી પાંચ જ વાર પાવભાજી ખાઉં, વધુ હું કોઈ દી ખાવું જ નહીં. ચાર પાંચ વાર ભાજી હોય, પાવભાજી હોય, બે ત્રણ વાર દાબેલી હોય, ચાર પાંચ વાર કાજુ કરી હોય, એવું આપણે સિમ્પલ ખાવા વાળા. બાકી સાદું રોટલી ને એવું જ ખાય. મહિનામાં ખાલી વીસ થી એકવીસ દિવસ જ આપણે બહારનું ખાય બસ, બાકી આપણે બહારનું ખાઈએ જ નહીં કોઈ દી. આપણે તો ઘરનું જ ખાવા વાળા, ખાલી વીસ એકવીસ દિવસ જ બહારનું ખાવાનું આપણે. અમે એવા સિમ્પલ સાદા વાળા ગામડામાં. અરે મિત્રો, અમે તો સાદું ને સિમ્પલ ખાવા વાળા. અમે વરસ દિવસમાં એકાદી બે વાર જ મિષ્ટાન બનાવીએ છીએ. એ તો હું જરીક મસ્તીમાં મસ્તી કરતો હતો તમારી, તો આઈ એમ સોરી. બાકી અમે પાવભાજી મસાલો નાખે છે મારા વાલા, જોવો તો ખરા. ઓહો, હા, તો હવે કઈ કલર આવ્યો ને મસાલાથી. પાવભાજી મતલબ સોંદરડીની પાવભાજી, એમાંય પાછા ભાઈ રાજુ મામા મારા કલેજા. તો તો અત્યારમાં છે ને આપણે ભાજી પાવ સંભારો, હજી દૂધ, પછી પાપડ, હજી બધું બાકી છે. એટલી વસ્તુ મૂકો, જલ્દી બનાવી નાખો વીડિયો. હવે અમે જમવા બેસી જઈએ. તો ચલો, મસ્તનો પાપડ તો જોવો તો ખરા મારા. વાહ બાય. તો મારા વાલા, અહીંયા તો બધાય ભરપેટ પાવભાજી ખાઈ ખાઈને બેઠા છે અને હું ખાવાનો વીડિયો ન ઉતારી શક્યો, કેમ કે આદમી એક ભેગા ખાવા એટલે હું ખાવા બેસી ગયો હતો, તે માટે હું વીડિયો ન ઉતારી શક્યો, તો આઈ એમ સોરી. બાકી ખાવાની બહુ મજા આવી, બહુ બધા બેઠા, બહુ વાતો કરી. તો ગાઈસ, અત્યારમાં છે ને તમે જોઈ શકો છો બધુંય ખાલી થઈ ગયા છે, બધા મહેમાન વહી ગયા છે અને અંદર તમને દેખાડું તો અંદર અહીંયા પથારીઓ બધાની થઈ ગઈ છે મિત્રો. હવે અમારે જોવાનું છે, તો તમે મને લાઈક કરતા જાઓ, સબસ્ક્રાઈબ કરતા જાઓ અને આ વ્લોગ સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરતા જજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. હું સ્ટેન્ડમાં વીડિયો બનાવું તો થોડો ગલતો હોય તો સોરી, માફ કરી દીધો મિત્રો. બાકી અત્યારમાં જરીક મેં હલાવવાનું બંધ કર્યું, તમે જોઈ શકો છો સારો રિઝલ્ટ આવે છે મિત્રો. અને બીજી વાત, કેટલા દિવસના વ્લોગ નહોતો આવતો તેનું કારણ હતું કે મારું ભણવાનું ચાલુ થાય છે કાલેથી મિત્રો, અને દરરોજ વ્લોગ પણ હું ન મૂકી શકું, કેમ કે ભણવું પહેલાં જરૂરી છે, વ્લોગ પછી ભણવાનું પહેલાં જરૂરી છે મિત્રો. તે માટે હવે જોઈએ રેગ્યુલર કરી શકું કે નહીં કરી શકું. બાકી કાલનો વ્લોગ બહુ ખાસ વ્લોગ છે મિત્રો, તો તે જોવાનું ભૂલતા નહીં, તે માટે મને સબસ્ક્રાઈબ કરી લો. કાલનો વ્લોગ મિત્રો એકદમ તડાકેદાર મસાલેદાર, કાંઈ ઘટે જ નહીં એવો વ્લોગ છે, તો જલ્દીથી જાઓ ને સબસ્ક્રાઈબ કરતા જજો. ને કાલનો વ્લોગ જોવો હોય તો મારી ઇન્સ્ટાગ્રામની બાયોમાં તમને લિંક મળી જવાની છે. અને ઇન્સ્ટાગ્રામની સ્ટોરીમાં પણ તમને લિંક મળી જવાની છે, તો જોજો, બહુ મસ્તનો બ્લોગ છે મારો નિશાળનો પહેલો દિવસ. તો પ્લીઝ ગાઈઝ, સપોર્ટ કરજો મને. અવાજ પણ અત્યારમાં બેસી ગયો છે, બધું ખાઈ ખાઈને પાવભાજી, એ ભાઈ બંધ આવ્યા હતા, સોડા પીવા ગયા ને તેવું બધું, એ માટે અવાજ પણ બેઠી ગયો. તો જય શ્રી રામ, જય માતાજી, જય મહાદેવ, બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.